અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હદ વિસ્તારમાં પિકલબોલ, બોક્સ ક્રિકેટ અને તે પ્રકારની નેટ કવર્ડ સ્પોર્ટ્સ એક્ટિવિટીના પરવાના મેળવવા માટે નવી જોગવાઈ તથા કાર્યપદ્ધતિ તૈયાર કરાઈ છે. હવે બોક્સ ક્રિકેટ ચલાવવું હશે તો એનઓસી લેવી પડશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સૌપ્રથમ વખત cricket box, pickle box વગેરે ચલાવવા માટેની પોલિસી બનાવવામાં આવી છે. કોર્પોરેશન દ્વારા ડ્રાફ્ટ પોલિસી તૈયાર કરી સૂચનો મંગાવવામાં આવ્યા છે, જેના બાદ કોર્પોરેશનમાં સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી મેળવીને રાજ્ય સરકારને મોકલી આપવામાં આવશે અને સરકારની મંજૂરી મળ્યા બાદ આ નિયમો લાગુ થશે. બોક્સ ક્રિકેટ અને પિકલ બોક્સ સહિતની સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે વન ટાઇમ લાયસન્સ ફી ભરવાની રહેશે. આ ડ્રાફ્ટ પોલિસી મુજબ પાર્કિંગની પૂરતી વ્યવસ્થા રાખવાની રહેશે. પ્લોટની 50 મીટર આજુબાજુ ટ્રાફિકનું ચુસ્તપણે પાલન થાય તેનું પણ ધ્યાન રાખવાનું રહેશે, જેના માટે સિક્યોરિટી ગાર્ડ સહિતની વ્યવસ્થા પણ સંચાલક દ્વારા કરવાની રહેશે. આજુબાજુના રહીશો અને રાહદારીઓ અને ટ્રાફિકને અડચણરૂપ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે.